નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના ઉડાજ ગામમાં આવેલ નીલકંઠ મહાદેવ મંદિરમાંથી શિવલિંગની ચોરી થવાની ઘટના સામે આવી છે. તો આ ઘટના ગત મોડી રાત્રે બનવા પામી હતી, જેની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ જવા પામી છે. તો રાઘવપડિયામાં આવેલા આ મંદિર પરિસરમાં પીપળાના ઝાડ નીચે સ્થાપિત શિવલિંગને અજાણ્યા ઈસમો ગાડીમાં આવીને ચોરી ગયા હતા. તો વહેલી સવારે ગ્રામજનો મંદિરે દર્શન કરવા આવતા શિવલિંગ ગાયબ જોઈને ચોરી થઈ હોવાની જાણ થઈ હતી, જેથી ગ્રામજનોએ તાત્કાલિક આ મામલે પોલીસને જાણ કરી હતી. તો માહિતી મળતા જ પોલીસે ઘટના સ્થળે દોડી જઈ અને સીસીટીવી ફૂટેજના આધારે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. દીપક સોલંકી સાથે CN24 news, Navsari.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.